તો વાત કરીએ આપણે પાટણની, તો પાટણના વારાહી અને ભલગામ ટોલ પ્લાઝાના કર્મચારીઓને પગાર ન મળતા કર્મચારીઓએ રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ડીપી જૈન નામની એજન્સી દ્વારા પગાર ન આપવામાં આવતો હોવાનું કર્મચારીઓનો દાવો છે. છેલ્લા ચાર મહિનાનો અંદાજિત એકસો પચાસ કર્મચારીઓનો પગાર બાકી હોવાનું કર્મચારીઓનો દાવો છે. આગામી સમયમાં કર્મચારીઓને પગાર નહીં મળે તો ટોલ પ્લાઝા બંધ કરાવીશું અને હડતાળ પર જ ઉતરવાની કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી હતી. ટોલ પ્લાઝામાં એમપી, યુપી, બિહાર સહિતના કર્મચારીઓ ફરજ બજાવતા હતા. આ કર્મચારીઓને એજન્સી તરફથી સમયસર ભોજન ન મળતું હોવાનું પણ કર્મચારીઓનું રટણ છે.
चार महीने से पेमेंट ना मिली है, इसलिए एप्लीकेशन देने आए इधर
अ, किस तरह की एप्लीकेशन?
कि पेमेंट मिल जाए।
कौन सी कंपनी?
डीपी जैन कंपनी।
कितने समय से आपको तनख्वाह नहीं मिली?
चार महीने हो गए।
चार। तो अभी आपकी क्या है मांग, क्या है?
पेमेंट दिल मिल जाए।
आपका नाम?
नाम मनीष काछी।
कितने साल से आप काम कर रहे हो?
तीन बरस हो गए।
तो कितने बंदे हैं?
सौ आदमी हैं।
तो अभी काम चालू है?
काम बंद है अभी।
अभी आपकी क्या मांग है?
कि पेमेंट मिल जाए हमारा, हम घर चले जाएंगे, काम नहीं करना है।
तो अभी आप कहाँ आए हैं?
इधर ऑफिस आए हैं।
आपका नाम क्या है? क्या काम क्या करते हैं?
ड्राइवर ही है।
आपका ठेकेदार का नाम क्या है?
दीपक जैन।
और आप कहाँ का रहने वाले हैं?
मैं सागर जिला का रहने वाला, एमपी का।
आपका पूरा नाम क्या है?
मनीष काछी।
आप दीपक जैन को फोन करते हैं तो वो क्या जवाब देते हैं आपको?
मेरा सेठ से बात ना होता, इधर जो पीएम जीएम है, एचआर, उन्हीं साहब लोग से बात।
અને ભલગામ ટોલ પ્લાઝાના લગભગ એકસો પચાસ કર્મચારીઓ છેલ્લા ચાર મહિનાથી પગાર ન મળતા રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ભડક્યા છે. કર્મચારીઓનો દાવો છે કે ડીપી જૈન નામની એજન્સી દ્વારા સમયસર પગાર આપવામાં આવતો નથી. એમના જણાવ્યા મુજબ આગામી સમયમાં પગાર નહીં મળે તો તેઓ ટોલ પ્લાઝા બંધ કરવાનો અને હડતાલ પર ઉતરવાનો સંકેત આપી રહ્યા છે. ટોલ પ્લાઝામાં ફરજ બજાવતા એમપી, યુપી, બિહાર સહિતના કર્મચારીઓને એજન્સી તરફથી સમયસર ભોજન ન મળતું હોવાનું પણ કર્મચારીઓનું રટણ છે.